જગા આપણે Video ઉતાર લે. એ હે એ વઢિયારની અંદર જેમ કે દસ કિલોનો સણ્યો તમે કોઈ દિવસ નહીં જોયો, હું તમને બતાવીશું. Video સાથે બન્યા રહો. આ તો તમે જો, આ બધા નોન નોના સણ્યા જ છે, બહુ મોટા નહીં, પણ આપણે તમને દસ કિલોનો સણ્યો બતાવવાનો. ખરેખર વઢિયારમાં દોસ્તો જેમ કે આવો સણ્યો જેમ કે તમે કોઈ દાડ નહીં જોયો હોય, તમને બતાવીશ. તમને હું બતાવું છું આખો સણ્યો. તમે આ તો બધા જેમ કે નોન નોના સણ્યા છે, જો આ તમે જોજો, આ તો બધા નોના જ છે, પણ તમને હું દસ કિલો સણ્યો શેઠ હોમ હે અહીંયા તમે બધા તમે બધા જેમ કે ચક થઈ જાય છે, કારણ કે તમે જુઓ અત્યારે હાલ આ બધા ચણ્યા જ છે, તમે જુઓ. પણ હું તમને દસ કિલોનો ચણો બતાવવાનો છું. ખરેખર દોસ્તો તમે એમ કે જીવનમાં કોઈ દાડ તમે નહીં જોયો હોય, એક જ ચણો ખાલી દસ કિલોનો હોય. ખરેખર દોસ્તો તમે જુઓ ને એટલે તમે જેમ કે ખુશ થઈ જશો, કારણ કે આ એક એવો ચણો કે જેમ કે જીવનમાં પહેલી વાર તમને જોવા મળશે. તમે જુઓ આ તો બધા જેમ કે ચણ્યા ઓલા છે, પણ હું તમને દસ કિલોનો ચણો તમને બતાવવાનો છું. તો Video સાથે દોસ્તો તમે જેમ કે બન્યા રહો અને વિડીયોને એક લાઇક કરીને દોસ્તો જેમ કે તમે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમે જુઓ આ ચણ્યા છે, તમે જુઓ અત્યારે દસ કિલોનો ચણો દોસ્તો જેમ કે જીવનમાં પહેલી વાર મેં તો કોઈ દાડો આવો ચણો જોયો નહીં, પણ હું તમને બતાવીશ કે આ દસ કિલોનો ચણો ચેવડો છે. ખરેખર દોસ્તો જેમ કે આ ચણો આપણે જોવો જ પડશે, દસ કિલોનો ચણો. અને હું તમને ફોલીને પણ બતાવીશ. જે પેલે જવાનું હોય આપણે દોસ્તો અહીંયા કણ છે, પણ અહીંથી જેમ કે હું હુરું ના નીકળે એટલે તમને હું બતાવીશ. તો Video સાથે બન્યા રહો, Video લાઈક કરો અને તમે બધા ખુશ થઈ જાય દોસ્તો. તમે તમારા જીવનમાં નહીં જોયો આવો ચણ્યો. અને Video છેલ્લે એન્ડ સુધી જુઓ, તમને મજા આવી જવાનો Video જોવાની. જુઓ તમે આ બધા ચણ્યા, પણ આ તો બધા જેમ કે નોન નાના હોય તો તમે બધા જોયા જશે, પણ હું તમને આજ દસ કિલોનો ચણ્યો બતાવવાનો હું અને તમે ખુશ થઈ જાઓ ખરેખર. હા, દસ કિલોનો ચણો એટલે તમે કોઈ દાડો તમારા જીવનમાં નહીં જોયો હોય. તો Video સાથે બન્યા રહો અને હું તમને બતાવીશ. આ તો બધા જેમ કે નોન નોના છે ચણ્યા, પણ તમને દસ કિલોનો એક જ ચણો હોય ખાલી, અને તમે ખુશ થઈ જાઓ, કારણ કે તમે એક ચણો તમે જુઓ ને એટલે તમને એમ થઈ જવાનું કે આ હા હા આવડો મોટો ચણ્યો. ખરેખર દોસ્તો જેમ કે આ તમે જુઓ આ ચણા બધા કેવા છે, હું તમને તોડીને પણ બતાવીશ. એક તમે જુઓ આ તો બધા નાનો, પણ તમને એક એવડો ચણ્યો બતાવીશ, એવડો બતાવીશ કે તમે તેમ કહો કે અરે અરે આવડો મોટો ચણ્યો આવ્યો ક્યાંથી? ખરેખર દોસ્તો જેમ કે દસ કિલોનો ચણ્યો હોય અને તમે ખુશ થઈ જાઓ. અને તમને હું બતાવવાની કોશિશ કરીશ. અને જેમ કે અમારા વઢિયારમાં દોસ્તો આ ચણ્યો જેમ કે એક જ ગામની અંદર થાય આ દસ કિલોનો ચણ્યો, અને તમે ખુશ થઈ જાઓ. તમે જુઓ આ બધા ચણ્યા જ છે, જેટલા ચણ્યા તમે જુઓ ખાલી. હવે આપણે બહુ નહીં જવાનું, ખાલી અહીં જ જવાનું હોય, અહીંયા કણ જ છે દસ કિલોનો. જેમ કિલો તરબૂચ આવે ને તરબૂચ એવડો ચણ્યો હોય. અને એ ચણ્યો દોસ્તો એવડો મોટો હોય ને કે તમે એક વખત તમે જુઓ ને અને તો તમે ખુશ થઈ જાઓ કે આવડો મોટો ચણ્યો હોય. તમે જુઓ આ તો બધા જેમ કે નોન નોન જ ચણ્યા છે જુઓ. અને આ તો હું તમને મોટો ચણ્યો બતાવવાનો. આ તો બધા ઝેણા ઝેણા એટલે આમાં તો કોઈ વાંધો ના આવે. તમને મોટો ચણો બતાવીશ ને એટલે તમે ખુશ થઈ જાઓ. તમે જુઓ ખાલી હે જેટલા ચણ્યા હે, અરે અરે તમે જુઓ ખાલી આમ થોડુંક જેમ કે દૂર થાય હેડવાનું, પણ હું તમને ચણ્યો બતાવીશ કે દસ કિલોનો ચણો એટલે કેવો ચણો હશે. તમને બધાને એમ થઈ જવાનું કે આ તો કે ખોટું હશે ને કે ના હોય ને, તમને બધાને એવું થાય, પણ હું તમને બતાવીશ. તમે એમ કહો કે ના, વાત તો સાચી કે દસ કિલોનો ચણો હોય. તો તમે જુઓ ખાલી આમ એક વખત દોસ્તો તમે ચણાનું શાક ખો ને દસ કિલોનો, તો તમારે જેમ કે લગભગ જેમ કે પચાસથી સાઠ લોકો ખાઈ રહે દસ કિલોના ચણા. અને જીવનમાં દોસ્તો મેં તો મારા જીવનમાં પહેલી વખત આવો ચણો જોયો કે દસ કિલોનો કોઈ ચણો હોય. અને તમને હું બતાવીશ, તમે તો એમ કહો કે આ વાત ખોટી જ છે કે ના જ હોય, પણ હું તમને બતાવીશ એટલે તમે એમ કહો કે વાત તો સાચી કે છે દસ કિલોનો ચણો. તો હેડો તમને બતાવું. તો Video સાથે બન્યા રહો, હજી જ જવાનું, બહુ આઘું નહીં જવાનું હોય, નજીક જ છે. અને મને અડી અડીને કંટાળો આવ્યો હોય તો તમને હું બતાવીશ કે દસ કિલોનો ચણ્યો આપણે જોવા જવું જ પડશે. આટલામાં જ હતો, હવે કેટલે ગયો? જો આ બાજુ ચણ્યા જ છે હો. એક ચણો ખાલી આપણે એટલે લેવા જવાનો હોય દસ કિલોનો ખાલી, તો તમે બધા ખુશ થઈ જાઓ કે શું સાચી વાત છે. હવે બહુ જવાનું નહીં, અહીં જ છે ખરેખર. તમે જુઓ આ બધા ચણ્યા છે, પણ આની અંદર તમને દસ કિલોનો ચણ્યો નહીં દેખાય. અને તમને હું બતાવીશ દસ કિલોનો ચણ્યો, તમે ખુશ થઈ જાઓ કારણ કે આવો દસ કિલોનો ચણ્યો જીવનમાં પહેલી વાર મેં તો જોયો હોય. અને જો તમે જો કોઈ દિવસ જો આવો ચણ્યો જોયો હોય તો તમે જેમ કે અમને કહેજો અને કોમેન્ટ કરજો, કારણ કે જીવનનો પહેલો એવો ચણ્યો હોય જે વઢિયાર પંથકમાં જેમ કે એક જ ગામની અંદર થાય છે. એક ગામમાં જેમ કે દસ કિલોનો ચણ્યો એક જ હોય છે. ખરેખર ખૂબ જેમ કે સારી વાત કહેવાય કે એ જ ગામમાં થાય છે. તો આ ખેતરમાં તો નથી, જેમ કે જો આ બાજુ બે ખેતર છે કે આગળ ખેતર છે, પણ જો આ ખેતરમાં રહ્યું ને, આ ખેતરમાં દસ કિલોનો જેમ કે ચણો થાય, આ ખેતરમાં નહીં થતો, બરાબર, આગલામાં નહીં થતો, કારણ કે આ ખેતર જેમ કે જેને જોયું હોય એ પણ દોસ્તો જેમ કે કમેન્ટ કરજો, કારણ કે અત્યારે હું તમને દસ કિલોનો એક ચણો બતાવી. આ તમે જુઓ, આ તો બધા જેમ કે નાના નાના ચણા છે, તમે જુઓ આ ચણા કોઈ દસ કિલો ના કહેવાય, અને રે ને થોડા નાના ચણા કહેવાય. પણ તમને એ ચણા હું બતાવીશ તો તમે ખુશ થઈ જાય. એટલે Video અંત સુધી જોજો છેલ્લે સુધી, તો તમે એમ કહો કે ના, વાત તો સાચી કે દસ કિલો ચણ્યો છે. તો અમુક લોકો જેમ કે એમ કહેતા હશે કે આ તો ખોટું ખોટું છે ને કે આ વિડીયોમાં ખાલી ખાલી Video બનાવે છે, એમ કે દસ કિલો ચણ્યા ના હોય ને આવું બધું કહેતા હોય. પણ ખરેખર દોસ્તો જેમ કે હું તમને બતાવીશ ને એટલે તમે એમ કહો કે ના, વાત તો સાચી જ છે કે દસ કિલોનો ચણ્યો છે જ વળી. તો ખરેખર હું તમને બતાવીશ તો તમે બધા જેમ કે ખુશ થઈ જાઓ. અને મેં તો મારા જીવનની અંદર જેમ કે પહેલી વાર તમને આ જેમ કે દસ કિલોનો જેમ કે મેં જોયો છે ચણ્યો. અને જો તમે જો ક્યાંય જો તમે દસ કિલો જો તમે જો જો કે તમે જો શું કહેવાય કે જોયો હોય તો તમે જેમ કે કમેન્ટ કરજો.
તમને બતાવીશ દસ કિલોનો ચણો કેવડો છે, તમે જોવા જી વિડીયોના અંત સુધી બન્યા રહો, તમને હું બતાવવાની કોશિશ કરીશ। તો ફાઇનલી દોસ્તો આપણે હવે દસ કિલોના ચણા જોડે આપણે પહોંચી ગયા છે, જેમ કે ઘણું ફર્યા. આપણે તમને હું બતાવીશ તો તમે ખુશ થઈ જાઓ ખરેખર દોસ્તો. આ ચણો એવો છે કે તમે એકવાર તમે જુઓ ને તો તમે ખુશ થઈ જાઓ। અને દસ કિલોનો ચણો છે અને એની અત્યારે હાલ બજારમાં જો કિંમતની વાત કરીએ તો એ ચણાની કિંમત જેમ કે કરોડો રૂપિયા છે। એટલે એ ચણો જેમ કે તમને હું બતાવીશ તો તમે બધા ખુશ થઈ જાઓ ખરેખર। અત્યારે એ ચણો જેમ કે વઢિયાર પંથકમાં જેમ કે એક જ ગામની અંદર થાય છે, એટલે કે એક જ ગામની અંદર એક ખેતરમાં જ થાય છે, બરાબર. તમને હું બતાવીશ તો તમે જુઓ, Video સાથે બન્યા રહો। અને ફાઇનલી આપણે જેમ કે હવે નજીક પહોંચી ગયા છીએ અને તમે એમ કહો કે ના વાત તો સાચી છે. આ બધા છે ચણા, પણ જુઓ આ બધા નાના નાના છે, પણ એ તો દસ કિલોનો એટલે ખરેખર દોસ્તો તમે એમ કહો કે શું આ સાચું હશે? તો હા, એકદમ આ વાત સાચી છે. અને દસ કિલોનો ચણો છે, હું તમને બતાવીશ એટલે તમે જેમ કે વિશ્વાસ કરશો, કારણ કે એ ચણો મસ્ત છે અને તમે જોજો મજા આવી જવાની તમને। અને એ ચણો દોસ્તો જેમ કે એવો ચણો છે કે દસ કિલોનો ચણો દોસ્તો ખરેખર તમે જોજો। અને અમે પોકવા જ આવ્યા છે, જુઓ ખાલી હવે એટલે જવાનું જ છે. એટલે તમે એમ કહો કે ના વાત તો સાચી છે. આ તમે જુઓ આ બધા ચણ્યા છે આપણે, બરાબર, પણ આ તો બધા હવે નાના નાના હે, આવડા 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 હે, પણ તો આવડો મોટો ચણો હોય આપણા હાથમાં પણ ના આવે એવડો હોય. એટલે તમે બધા જોજો, મજા આવશે તમને। તો ફાઇનલી હવે અમે એ ચણા જોડે પહોંચી ગયા હા, એટલે તમને બતાવશે અને તમે એમ કહો કે ના ચણ્યો સાચી વાત છે કે દસ કિલોનો ચણ્યો હોય, તો હું તમને બતાવીશ. એટલે તમે જોજો, તમને એમ થાય કે ના ચણ્યો વાત તો સાચી છે કે દસ કિલોનો ચણ્યો આવે. પણ અમુક લોકોને તો એમ હશે કે ના હોય, ના છે. તમને બતાવીશ. હવે આવી ગયા આપણે એ જગ્યા ઉપર, તમને એમ થાય કે ના એ ચણ્યો હોય ખરેખર. તમે એમ કહો કે ના એ ચણ્યો બરાબર છે. અને આવી ગયા બરાબર હવે અહીંયા. અને દસ કિલોનો ચણ્યો તમને હું બતાવું છું, એ ક્યાં ગયો, આટલામાં જ છે બરાબર. આ રહ્યો, જો જડી ગયો જડી ગયો જડી ગયો જડી ગયો. દસ કિલોનો ચણ્યો હોય. જુઓ તમે આ ચણ્યો જુઓ ખાલી, એની અંદર તમને દસ કિલોનો ચણ્યો તમને બતાવીશ. આ કેવડો ચણ્યો હોય, આ એક જ ચણાની અંદર દસ કિલો ચણ્યા આવે. એટલે તમને એ બતાવું, તમે જુઓ એક જ ચણામાં દસ કિલો.
હે ને, દે એક જ ની અંદર જેમ કે દસ કિલો ચણા આવે એક જ છોડવાની અંદર. તમે એમ કહો, જુઓ કેટલા પોપટા છે, તમને બધું બતાવું. તમે જુઓ, અત્યારે તમે જોઈ શકો, તમે જુઓ કેટલા છે, હે ને. એટલે આ ચણિયામાં દસ કિલો આવે પોપટા. એટલે તમે જુઓ આ બધાય દસ દસ કિલોના છે, એટલે કેટલું થાય તમે ગણો, અજબો રૂપિયા આવે ઓના. ખરેખર તમને લાઈવ બતાવો, તમે જુઓ અજબો રૂપિયા તમને આ પોપટાના આવે, તમે જોઈ શકો છો, હે ને. આ તમે જુઓ કેટલા છે ચણ્યા, શેક નહીં વઢિયારના. આ એક એવો ચણ્યો હોય જે જેમ કે એક જ છોડની અંદર જેમ કે એક જ જેમ કે છોડ હોય એની અંદર જેમ કે દસ કિલો ચણ્યા આવે છે. એટલે એને અમારે વઢિયારમાં એવું કહેવાય છે કે આ જ ખેતરની અંદર એક જ જેમ કે છોડવાની અંદર દસ કિલો ચણ્યા આવે અને કે દસ કિલોનો ચણ્યો. તો તમે જોયો, તમને કેવો Video લાગ્યો પણ દોસ્તો તમે જેમ કે કમેન્ટ કરજો. અને ખરેખર દોસ્તો આવા નવા વિડીયોને સપોર્ટ કરતા રહેજો, કારણ કે આ દસ કિલોનો ચણ્યા તમે જુઓ, અહીં તમને એક વખત બતાવીશ કે દસ કિલોનો ચણ્યો કેવો હોય. તમે આખો તમે Video તમને બતાવ્યો, તમને મજા આવી ગઈ છે. આ બધા દસ કિલોના ચણ્યા જુઓ, શેક નહીં, હે ને, મસ્ત બતાય. તમે જુઓ આ એક જ છોડવે જેમ કે દસ દસ કિલો આવે ચણ્યા. એટલે અમારા વઢિયાર પંથકનો જેમ કે પ્રખ્યાત ચણ્યા છે. અને તમે જો દાળ ખાવા આવવું હોય તો તમે આવી શકો છો. આ બધા જેમ કે દસ દસ કિલોના ચણ્યા છે, બરાબર.